સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 19મી ફેબ્રુઆરી 2026 ને વાર છે ગુરુવાર. પંચાંગની વાત કરીશ તો ફાગુણ મહિનો અને શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. પૂર્વ ભાદ નક્ષત્ર, સિદ્ધિ યોગ, કુંભ રાશિનો ચંદ્ર, પછી મીન રાશિનો ચંદ્ર અને કુંભ રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ સવારે 6:58થી 8:24 સુધી છે અને રાહુકાળ બપોરે 2:07થી બપોરે 3:32 સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈપણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય અથવા શુભ યાત્રા કરવા માટે વાલા મિત્રો કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12:18થી 1:04 સુધી છે. આ સમયની અંદર તમે કોઈપણ પ્રકારનું શુભ કાર્ય કરી શકો અથવા શુભ યાત્રાની શરૂઆત કરી શકો. વાલા મિત્રો, હવે વાત કરીશું આજના ઉપાયની. તો આજના ઉપાયમાં વહેલી સવારે તમે સ્નાન કરવા બેસો, નાહવા માટે બેસો, ત્યારે નાહવાના પાણીની અંદર એક ચમચી કાળા તલ પધરાવવાના છે. પાણીમાં તલને મિક્સ કરવાના, તે જ પાણીથી નાહવાનું છે અને એમાં ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન તમારું થઈ જાય, નાહવાનું કાર્ય પતી જાય, તમે કપડાં પહેરી લો, પછી તમારે હળદરનું તિલક કપાળની અંદર અને નાભી પર કરવાનું છે. હળદરનું તિલક કપાળમાં કરવાનું છે, નાભી પર કરવાનું છે. આ બીજું કાર્ય. ત્યાર પછી બિલકુલ સીધા સાંજે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાગભૂષણની રામાયણજીનો પાઠ અને એક હનુમાન ચાલીસાનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. ત્યાર પછી સૂતા પહેલાં પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપવાનો છે. વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 19મી ફેબ્રુઆરી 2026ને ગુરુવારના દિવસે છે, તે આ બધા જ વાલા મિત્રોને સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા બલબુદ્ધિને વિદ્યા આપે, તમારું રક્ષણ કરે અને તમારી મનોકામના પૂર્ણ કરે. વાલા મિત્રો, ઉપાયના ભાગ સ્વરૂપે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ તમારે તિલક કરવાનું. ત્યાર પછી ગૌશાળામાં જવાનું, ગાયોને લીલું ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું. જો ઘાસ અથવા લીલું ઘાસનું દાન ન આપી શકો તો ઘરે જે ભોજન બન્યું હોય તે ગાયોને અર્પણ કરવાનું છે. ત્યાર પછી સૂર્યાસ્ત થાય તે પહેલાં સૂર્યાસ્ત થાય તે પહેલાં ચણાના લોટમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને વહેંચવાનું છે. ત્યાર પછી એક બીજું વધારાનું કાર્ય કરવાનું છે કે જે બાળકો અભ્યાસ કરી રહ્યા હોય એને તમે નોટબુક, પેન્સિલ અથવા પેન આપશો ભેટ સ્વરૂપે, તો પણ તમને આખું વર્ષ બહુ સારું પરિણામ મળશે. જે મારા વાલા મિત્રની 19મી ફેબ્રુઆરી 2026 અને ગુરુવારના દિવસે મેરેજ એનિવર્સરી છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, વડીલોના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ મેળવવાના. ત્યાર પછી ગૌશાળામાં જવાનું, ગાયોને લીલું ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું અથવા પોતાના ઘરે બનેલું ભોજન ગાયોને અર્પણ કરવાનું. ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં, જરૂરિયાતમંદ વ્યક્તિને, દેવ મંદિરે અથવા બ્રાહ્મણને તમારે 5 વસ્તુનું દાન કરવાનું છે. પહેલી છે ચણાની દાળ, બીજા છે ચોખા, ત્રીજું છે ઘી, ચોથા છે લીલા મગ અને પાંચમો છે ગોળ. બસ આ 5 વસ્તુનું દાન કરો, ઉત્તમ પરિણામ પતિ અને પત્નીને આખું વર્ષ મળશે. વાલા મિત્રો, આ તો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન અવશ્ય દબાવો. હું નિયમિત એક વિડીયો જ્યોતિષના માધ્યમમાં માટે હું મૂકું છું. જેવો હું વિડીયો મૂકીશ, તમે નોટિફિકેશન દબાયેલું હશે, બેલ આઇકન દબાયેલું હશે, તરત જ તમારા મોબાઈલ પર મારો વિડીયો જોવા તમને મળી જશે. અને વાલા મિત્રો, બીજી એક ખાસ વિનંતી, મારું ઇન્સ્ટાગ્રામનું પેજ છે, મારો ફેસબુકનું પેજ છે, એનું નામ પણ Dushyant pathak છે. મારા પેજને ફોલો કરો, લાઈક કરજો અને મારા બધા જ વિડીયોને શેર કરજો. તમે વિડીયો શેર કરશો, કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચી જશે. આ ઉપાય નિયમિત કરવાનો છે. 24 કલાક કે 48 કલાક કે 72 કલાકમાં આનું પરિણામ ના મળે, પણ નિયમિત ઉપાય કરો તો તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન, સંઘર્ષ બધું દૂર થશે. તો નિયમિત ઉપાય કરો, મારા વિડીયોને જોજો અને શેર અવશ્ય કરજો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.